તો ઘણી બધી Gujarati ફિલ્મો અત્યારે થિયેટરમાં ચાલી રહી છે અને સારી વાત એ છે કે કોઈ ટોપ ટેનના લિસ્ટમાં છે ચોથા નંબરે, તો કોઈ ટોપ ટેનના લિસ્ટમાં છે જ નહીં, છતાં એ ત્રીજા નંબરે છે. ઘણી બધી આપણે વાત કરવાની છે. જો ટોપ ટેનમાં Bhram ચોથા નંબર પર આવી ગઈ, પછી ઓપનિંગ ડેના ટોપ ટેનમાં જલસો છઠ્ઠા નંબર પર આવી ગઈ. ફર્સ્ટ વીકેન્ડના કલેક્શનમાં જલસાએ ShubhChintak અને Bhram આ બધી ફિલ્મોને પછાડીને પાછી ચોથા નંબર પર જલસો આવી ગઈ. એટલે આવું ઘણી બધી આપણે વાતચીત કરવાની છે, સાથે સાથે બધાના કલેક્શન કેટલા થયા છે એ બધી આપણે ડિટેલમાં વાત કરવાની છે. હવે સૌથી પહેલાં આપણે શુભચિંતકથી શરૂઆત કરીએ. શુભચિંતકનું ટોટલ સત્તર દિવસનું જે કલેક્શન આવ્યું છે ને, એ કલેક્શન મેં પહેલાં ત્રણ દિવસનું ધાર્યું હતું, પણ આ કલેક્શન સત્તર દિવસે ટોટલ મળ્યું છે. કેટલું થયું છે તો કે એક કરોડ અને ચોસઠ લાખ રૂપિયા આ ફિલ્મનું સત્તર દિવસનું કલેક્શન છે. મને એવું હતું કે આ ફિલ્મનું લગભગ પહેલા વીકેન્ડનું દોઢ કરોડ આજુબાજુ જશે, પણ નથી. જો ભ્રમની વાત કરીએ તો Bhram રિલીઝ પહેલાં તો જબરજસ્ત ધબધબાટી બોલાતી હતી ફિલ્મ. રિલીઝ પછી લગભગ બે ત્રણ દિવસ માટે રસ્તો ભૂલી ગઈ હતી, પણ પછી ફરીવાર જે પિકઅપ પકડ્યું છે ને એ ગજબનું પિકઅપ પકડ્યું છે. હવે તો લગભગ આ ફિલ્મ હૈદરાબાદમાં પણ રિલીઝ થઈ હતી ને એવા બધી પોસ્ટ મેં જોઈ હતી, એટલે રિલીઝ બાદ ખૂબ મહેનત ટીમ કરી રહી છે. હવે આ ફિલ્મનું જો તમને હું વાત કરું ને, ચોવીસ દિવસનું કલેક્શન છે. ચોવીસ દિવસનું આ ફિલ્મનું ચાર કરોડ અને પંચોતેર લાખ રૂપિયા નેટ થઈ ગયું છે. ચાર કરોડ પંચોતેર લાખ આ ફિલ્મનું નેટ થઈ ગયું છે. ટોપ ટેન બે હજાર પચીસની સૌથી વધુ કલેક્શન કરનારી ફિલ્મ ટોપ ટેનનું લિસ્ટ છે ને, એમાં Bhram ચોથા નંબર પર આવી ગઈ છે. ચોથા નંબર પર આની પહેલાં હોરર કોમેડી ફાટીને ફિલ્મ હતી. ફાટીને ફિલ્મ છે એ હવે પાંચમા નંબર પર છે અને Bhram ચોથા નંબર પર આવી ગઈ છે. ફાટીનેનું લાઈફ ટાઈમ ચાર કરોડ અને એકોતેર લાખ રૂપિયા હતું, પણ હવે ભ્રમનું ચાર કરોડ અને પંચોતેર લાખ થઈ ગયું છે, એટલે Bhram નંબર ચાર પર અને ફાટીને નંબર પાંચ પર છે. નંબર ત્રણ પર અત્યારે એ લિસ્ટમાં Jay mataji let's rock છે, જેનું સાત કરોડ અને સત્તર લાખ છે. અને બીજા નંબર પર ઉમરો છે અને પહેલા નંબર પર મલ્હાર ઠાકરની જ ઓલ the best Pandya છે. હવે જો ટોપ ટેનની વાત તમને કરું, ઓપનિંગ ડે કલેક્શન, ઓપનિંગ ડેમાં ટોપ ટેનમાં Bhram નથી પણ જલસો છે. જલસોની આપણે પહેલાં કલેક્શનની વાત કરી લઈએ. જો જલસોનું છે ને ત્રણ દિવસનો રિપોર્ટ, એટલે કે રવિવારનો રિપોર્ટ મારી પાસે છે. રવિવારની ઓક્યુપન્સી ઓગણીસ પોઈન્ટ પંચાણું ટકા રહી, ઓગણીસ પોઈન્ટ પંચાણું ટકા ઓવરઓલ ઓક્યુપન્સી રહી. મોર્નિંગ શોમાં પાંચ પોઈન્ટ બાસઠ, આફ્ટરનૂન શોમાં એકવીસ પોઈન્ટ પાંત્રીસ, ઇવનિંગ શોમાં ત્રીસ પોઈન્ટ સોળ અને નાઇટ શોમાં બાવીસ પોઈન્ટ છાસઠ ટકાની ઓક્યુપન્સી રહી. આ ઓક્યુપન્સી ગજબની ન કહેવાય, ગજબ કરતાં પણ ઉપરની કહેવાય. ઓક્યુપન્સી આટલી બધી ઓક્યુપન્સી તો લગભગ ધારી જ નહોતી, પણ ગજબની ઓક્યુપન્સી રહી. આ એક ઇશારો કરે છે કે ફેમિલી ફિલ્મો છે ને એ હજુ Gujarati માં લોકો જોવાની વધુ પસંદ કરે છે.
કેટલી મોટી સ્ટાર કાસ્ટ છે. એટલે આખું trailer જોતા જ ફેમિલી ફેમિલી જેવું ફિલિંગ થાય છે, એટલા માટે જ ક્યાંક ને ક્યાંક આટલી બધી ઓક્યુપન્સી રહી છે અને લોકો ફિલ્મ જોવા જઈ રહ્યા છે. ત્રણ દિવસની જો તમને વાત કરું તો પહેલા દિવસનું કલેક્શન બાર લાખ રૂપિયા, બીજા દિવસનું એકવીસ લાખ અને ત્રીજા દિવસનું છત્રીસ લાખ, ટોટલ ઓગણસિત્તેર લાખ રૂપિયા આ ફિલ્મનું ત્રણ દિવસનું કલેક્શન છે. એટલે કે પહેલા વીકેન્ડનું કલેક્શન ઓગણસિત્તેર લાખ રૂપિયા રહ્યું છે. હવે ટોપ ટેન ઓપનિંગ ડેમાં જલસો નંબર છ પર છે. પહેલા દિવસનું કલેક્શન સૌથી વધુ કર્યું એવી ટોપ ટેનનું લિસ્ટ આપણે કાઢીએ ને તો એમાં છઠ્ઠા નંબર પર જલસો છે. પાંચમા નંબર પર ShubhChintak છે. શુભચિંતકનું પહેલા દિવસનું ચૌદ લાખ હતું અને જલસોનું બાર લાખ છે. એટલે નંબર પાંચ પર ShubhChintak અને નંબર છ પર જલસો. હવે જો ફર્સ્ટ વીકેન્ડની તમને વાત કરું, એટલે કે પહેલા ત્રણ દિવસમાં સૌથી વધુ કલેક્શન કરનારી ફિલ્મો જે છે ને એ લિસ્ટમાં જલસો નંબર ચાર પર આવી ગઈ છે અને શુભચિંતકને પછાડી દીધી છે. જલસોનું ત્રણ દિવસનું તો કે ઓગણસિત્તેર લાખ રૂપિયા અને શુભચિંતકનું તો કે એકસઠ લાખ રૂપિયા. એટલે ShubhChintak છે એ નંબર પાંચ પર અને જલસો નંબર ચાર પર. ભ્રમની તમને વાત કરી તો ભ્રમનું ફક્ત ને ફક્ત ઓગણત્રીસ લાખ રૂપિયા જ કલેક્શન હતું પહેલા ત્રણ દિવસનું. ચોથા દિવસથી આ ફિલ્મનું કલેક્શન છે એ પીક પકડે છે. એટલે અમુક લિસ્ટ એવા છે કે જ્યાં શુભચિંતકને પછાડી અને જલસો આગળ નીકળી ગઈ છે. અમુક લિસ્ટ એવા છે જ્યાં Bhram અને ShubhChintak બંનેને પછાડીને જલસો આગળ નીકળી ગઈ છે. અમુક લિસ્ટ એવા છે કે જ્યાં જે પાછલી ફિલ્મો હતી એને પછાડીને Bhram આગળ નીકળી ગઈ છે. અમુક લિસ્ટ એવા છે કે જ્યાં મલ્હાર ઠાકરની પહેલી બે ત્રણ ફિલ્મો છે પોઝિશન પર બેઠી છે. તો ઘણું બધું, કારણ કે અત્યારે ઘણી બધી ફિલ્મો ચાલે છે ને, તો એકબીજા એકબીજા લિસ્ટમાં કોઈ ફિલ્મો છે, કોઈ નથી, કોઈ એકાદ બીજાને પછાડી રહી છે. તો ખૂબ સરસ કામ અત્યારે Gujarati માં થઈ રહ્યું છે. બોક્સ ઓફિસ પર તમે જુઓ તો કેટલી બધી Gujarati ફિલ્મો ચાલી રહી છે. તો આ રીતનો આખો રિપોર્ટ હતો અત્યાર સુધીનો જે તમામ Gujarati ફિલ્મો ચાલી રહી છે એનો. આવનારા રિપોર્ટ આવશે એટલે આપણે એના પર પણ ચર્ચા કરીશું. ધન્યવાદ.